જય માતાજી, જય મોટા ભાઈ, કેમ છો મિત્રો? મજામાં મજામાં દેશો. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોકમાં. તો તો અમે શું કામ કરવાના છે? એ તો પાણીવાળા આવી ગયા ને, અમારે Jaydip રમતું રમે છે. જોઈ લો કેવી એની રમત છે. સારું રમકડું હાશું કાભુરા મેળામાં જ લીધું તું, આજે સુધી ને હજી આલ્યું પણ બતાવ્યું જ નતું, એમણે પડ્યું હતું, ચાર્જિંગ નતું ને એટલે. આયું આયું. તો હવે મારે, હા, જો એ બીવે અમારે ગલુડું, જો બીવે, જો બીવે. તો હવે મારે જવું છે. બધા એમ કહે છે કે રખ્યા નાખવી ને લસણમાં એટલે બહુ લસણ સારું થાય. તો આ છે રખ્યા અમારે જો, તો હું નાખી આવું. બધા એમ કહે છે કે રખ્યા નાખવી ને લહણ બહુ સારું ઉગે, સારું બેહે, તો હું નાખવા જાઉં છું. અમારે ઝાડ ઉગી ગઈ છે, આમાં આવે છે પાણી. આવડી આવડી ઝાડ થઈ છે, જો ક્યાં ગઈ, આવડી આવડી થઈ છે, બબે પાંદડે થઈ છે, બબે પાંદડે ના જો આ બેસી ગયા. હું રખ્યા નાખી દઉં ને પછી ખાંડી ખાંડીને ખાંડી ખાંડીને શાક બનાવ્યા રાખવાનું. તમે શું કરો સાહેબ?
બેઠો છો.
વાલ બીજા છો પાછા.
તો પાણી વાળું નહીં દેખાતું હોય?
દેખાય છે પાણી
પાણી વાળું મિત્રો, હું
પાણી વાળો.
પાણી વાળી વાળો અને બેઠો છો. નાકા પૂગી જાય હમણાં, આડીઓ પી જશે પછી મારે બાર ગામ જવાનું છે.
બાર કેમ જવાનું છે? આપણે વાડીએ લઢા લેવાનું.
હા, એને વાડીને કામ કરી દો. કોઈ બી સાલે લીજે છે ને વાટ નાખજે. ઓટો વીટર વાળો સાંજક નો આવવાનો.
કોઈ બી કાઢ નાખું.
હા, તો કોઈ બી શું રાખે?
સારું હાલો.
કોઈ બી કાઢ નાખો. તો શું લેવા જાય લહણમાં? હવે રખા રાખવાની હોય?
લહણમાં રખ્યા નાખવા જાવ, પાકી જાય ને એટલે સારું પાકે.
એવું હોય તો
એમ કે છે બધા, કાં ખબર નથી.
તો એમ કરો, મને તો આજ પાણી વાળવું ને આખ નથી આવતું. ફોન આવ્યો હતો.
તો હવે આપણે નાખી દીધી છે લહણમાં રખ્યા. તો જો આવી રીતની નાખી દીધી છે, આમાં નાખી રખ્યા, કોથમરીમાં બધી ઉડી ગઈ. તો હું તમને બતાવું આજ અમારો મેથો કેટલોક છે એમ. એટલો અમારો મેથો રહ્યો છે. બે ઘેરકા આયા, એક ઘેરકો આયા અને એક ઘેરકો આયા. એટલો મેથો ઉપડી જાય એટલે આમાં ઓટા લીટર મારી દેવાનું. ખડ છે થોડું થોડું, પાળે પાળે ખડ લઈ લેવી, ઓટા લીટર લાગી જાય. અને અમારે છે આ કોબી, હજી કોબી કાઢ નાખવાની છે. શેણ્યા છે, શેણ્યા પણ કાઢ નાખવાના છે.
અને આ છે સોળી. સોળી એટલી રાખવાની છે, એને કાઢવાની. પાઈ આવે છે પાણી, વાળે છે પાણી. તો હવે મારે છે ને પાછું જવાનું છે વાડીએ, અને વાડીએ જઈને ઢોર બોનીને નાખશું. હવે ચાલો, ક્યાંની છે મેથી, કોબી ને સણ્યા ખાવા હોય આવી જાયજો, નકર પછી પૂરું થઈ જશે. ટમેટા થોડાક છે, ટમેટા રહેશે. ચાલો બધાને બાય બાય. અત્યારે હું જાઉં છું વાડીએ. આપણે છે ને અત્યાર સુધી લુગડા ધોયા, ઘડિયાળમાં જો 1 વાગી ગયો. તો હજી મારે રોટલા ઘડવાના બાકી છે. કેટલા લુગડા ધોયા સવારની ધોશું, જો એટલા હુકાય છે ને એક તગારું ભર્યું છે. અને આ જો આ ટીંગાય ને એ હુકાઈ જાય અને આ પેલા નાખ્યા, એટલા લુગડા ધોયા.
પણ માપે ઓઢાય ને બધા ઓઢ ઓઢ અહીંયા હાડલા છે.
પેલા બધી દોરીઓ ભરી તો એ બધા ફૂકાઈ જાય, ઓલા ધોઈને આવીને ત્યાં એના ઘરમાં ટીંગાડ્યા અને પાછા આને હુચવા, અને આ જગ્યા નથી એટલે તગારું ભરી રાખ્યું છે. હવે એ ફૂકાય ને ત્યાર પાસે એને ફૂકવવાના તગારા રે ને એ.
બહુ કામ કરે હો.
તો એ કે છે જે રાંધ્યું નથી. લુગડા કાં મારે એકના જ નતા. હામું જોવે હજી.
તો શું કરે?
હું શું કરે?
તો અત્યારે સામું ન જવું?
નહીં, થાકી ગયા હોય, હામું ન જોવે.
છે લે હાલે.
એટલે હું હાલે, થાકી કેટલે જાય, બે ખંભા દુખે છે. બરાસ ઢળી હાબુ ઢળી.
મેં થોડા ભાંગી નાખ્યા હતા ખંભા.
હો. એટલે ઢળી ઢળીને એમ તો કહું છું.
ઠેક.
ભાંગવાનું કીધું મેં.
તો મિત્રો, અમે તો છે ને આજ બહુ કામ કર્યું, બહુ કામ કર્યું ને અમારે આટલો મેથો ક્યાં ગયો જો. અને અહીંયા મારા બાપા ખેંચે છે ને જો બસ એ એટલે તાલકું નાર્યું છે. અને અમારા પાડા ભાઈને છૂટા કરી મૂક્યા છે, તે સરે છે. બગડાટો બોલાવ્યો, આમથી રમાસટી આવ્યો, ધડબડ ધબડ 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 થતો. અને અમારે સમજો અહીં ઝીણો ઝીણો મેથો છે ને તોય કે લઈ લેવો છે. હા.
હા, હવે એટલે હાટું હું રાખે, લઈ જ લેવાય ને.
હા હા, એમાં કાંઈ બાકી ન રહેવું જોઈએ. અને હમણાં ઓટાવેટર વાળો આવે તો ઓટાવેટર મારી દેવી કા.
મોટા મોટર મારી દીધા, ભોવાઈ જાય.
હા.
પાછી લાવશું આપણે. એટલે નાનો મોટો
એ બાપા ઓલી પણ જગ્યા રાખી છે. આફેલ તો થોડો પપ્પો વારા ઘણી મંડી ખીડક્યા રાખે.
ઓલો જો આ આવ્યો, પૂળિયું ખાઈ જાય.
એ એ એ તું નાઈ નાન રે. એ સાહેબ, આ મહિને ખાવા પાળે પાળે રહ્યું ઈ. આમ તો ખાવું નથી એવું કોણ ખાય કા? જો ટમેટા તૈયાર ભાળા છે, એ ગયો હમણે. રેવા દે, ના નો જાતો. જો આવું છે બધું મિત્રો. તો બસ આજનો બ્લોગ અમારો અહીં સુધી જ હતો. તો અમને તમારને અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દીજો. ક્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી.